SR Kisan Help YouTube channel તરફથી આપ સૌને મારા રામ રામ. તો આજે આપણી ચેનલ ઉપર એક ટ્રેક્ટર વેચવા માટે આવેલ છે, તો વિડીયોને શરૂ કરીએ. મેસી ફરગુસન 1035 ડીઆઈ ટ્રેક્ટર આજે આપણી ચેનલ ઉપર વેચવા માટે આવેલ છે અને તમે થંબનેલમાં જોયું કે આ ટ્રેક્ટરની કિંમત ખાલી ભાઈએ 1,52,000 રૂપિયા રાખેલ છે. તો જે કોઈ મારા મિત્ર ભાઈને આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. બાકી ફૂલ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે, જે તમે અમારી ચેનલ ઉપર ટ્રેક્ટરના ફોટા પણ જોઈ રહ્યા છો. ગેર, હાઇડ્રોલિક, એન્જિન એકદમ પાવરફુલ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા, બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ બધું જ કમ્પ્લીટ છે આ ટ્રેક્ટરનું. લાઇટ ચાલુ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર ભાઈએ એકદમ ઓકે કરીને જે રાખેલ છે. બાકી આ ટ્રેક્ટરના મોડલની વાત કરીએ મિત્રો, તો 1998-99નું મોડલ છે. ટ્રેક્ટરનું મોડલ ખૂબ જ જૂનું છે, પણ કન્ડિશન તમે અમારી ચેનલ ઉપર ટ્રેક્ટરના ફોટા જોઈ રહ્યા છો, એકદમ ઓકે કરીને જ ભાઈએ રાખેલ છે. કન્ડિશન ખૂબ જ સારી છે આ ટ્રેક્ટરની. છત્રી ભાઈએ નવી નાખેલ છે. બાકી આ ટ્રેક્ટરના પાછળના ટાયરની વાત કરીએ તો 80થી 90% જેવા ટ્રેક્ટરના પાછળના ટાયર છે. આગળના ટાયર મીડિયમ કન્ડિશનમાં. બાકી આ ટ્રેક્ટરમાં ભાઈએ સારો એવો કલર વાપરેલ છે, કલર કામ કરાવેલ છે. એકદમ હાલ રનિંગ કન્ડિશનની અંદર જ આખું ટ્રેક્ટર છે. તો જે કોઈ મારા મિત્ર ભાઈને મેસી ફરગુસન 1035 ડીઆઈ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળે ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. બાકી મિત્રો, આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો હાર્દિકભાઈ આ ટ્રેક્ટરની કિંમત 1,52,000 રૂપિયા રાખેલ છે, જેમાં પણ તમને કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે. બધી જ વસ્તુમાં ભાવતાલ થતા જ હોય છે, તો આમાં પણ તમને ભાઈ ભાવતાલ કરી આપશે. તો આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તો જિલ્લો છે જૂનાગઢ અને તાલુકો વિસાવદર અને ગામ છે અનાવડલા ગામે પ્રોપર તમને હાર્દિકભાઈ પાસે આ ટ્રેક્ટર જોવા મળી જશે. તો જે કોઈ મારા મિત્ર ભાઈને આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. હાર્દિકભાઈના મોબાઈલ નંબર પણ તમને સ્ક્રીનમાં શો થઈ રહ્યા છે, કોલ કરી ટ્રેક્ટર ખરીદી શકો છો.